યત્ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલો કેશવ કીર્તના. પણ કલિયુગ છે, એનો પ્રભાવ તો બતાવશે. ન થવાનું થશે કલિયુગમાં. સૌથી પહેલે માણસોનું આયુષ્ય ટૂંકું થવા લાગશે, કલિયુગનો પ્રભાવ. બીજું તો કે નાની ઉંમરમાં નાના નાના બાળકો જવા લાગશે, વૃદ્ધો બેઠા હશે ને યુવાન જવા લાગશે, આ કલિયુગનો પ્રભાવ. કલિયુગમાં માણસો ઠીંગણા થશે, આ કલિયુગનો પ્રભાવ. ન ખવાનું ખવાશે, ન પીવાનું પીવાશે, ન જગ્યાએ જવાની જગ્યાએ જવાશે. આ બધા કલિયુગના પ્રભાવ બતાવેલા છે સાહેબ. અરે એનાથી વિશેષ કહું ને તો આ ભાગવત જે અત્યારે કથા કરાય છે ને, એ કથા વેચવા લાગશે અને વેચાય છે. આપણે જોઈએ છે, ભાગવતજીમાં બતાવ્યું છે, વિપ્રેર ભાગવતીર વાર્તા ગેહે ગેહે જને જને. અત્યારે આ ભાગવતજીને લોકો વેચવા લાગ્યા છે. ઘણા લોકોએ તો ધંધો બનાવી દીધો છે. આ કથાને વેચવાની નથી, વહેંચવાની છે સાહેબ. શબ્દ ઉપર ધ્યાન રાખજો. આ કથાને વેચવાની નથી, વહેંચવાની છે. પણ બ્રાહ્મણ સિવાય પણ અન્ય લોકો આને અત્યારે અહીંયા બેસીને વેચવા લાગ્યા છે. એને એમ છે કે આમાં કંઈક વધારે મળતું હશે, એટલે ગમે તે વ્યક્તિ અહીંયા આવીને બેસી જાય ને કથા કરવા માંડે. પણ આ યોગ્ય નથી. પણ આ કલયુગનો પ્રભાવ છે. એટલે કહે કારિતા કણલોભેન કથાસારસ તતો ગતઃ. આ પૈસા માટે થઈને આ બધું થશે ને, એટલે ધીરે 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 આ ભાગવતજીનો કથાનો જે સાર છે ને, એ સાર પણ જતો રહેશે સાહેબ, એ જતો રહેશે. અને એટલે આપણે જોઈએ છીએ, જો અત્યારે જો કથાનું મહત્વ છે, નથી એમ નથી કહેતો, પણ જે પેલે જે કથાનું મહત્વ હતું, આપણા ડોંગરેજી મહારાજ, કૃષ્ણ શંકર શાસ્ત્રીજી દાદાજી, એ બધા કથાઓ કરતા ને આપણે પૂરા ભાવથી સાંભળતા, પવિત્ર મનથી સાંભળતા, આ પવિત્ર તનથી સાંભળતા, પૂરા ધ્યાનથી સાંભળતા, એવું હવે બહુ ઓછું થઈ ગયું છે.
બહુ ઓછું થઈ ગયું છે. નકર કથા સાંભળવા ટાઈમે આપણી પૂરી શિસ્તતા હોવી જોઈએ સાહેબ. કથા મંડપમાં ચપ્પલ ન લેવાય, હવે લેવાય છે. પેલે મોબાઈલ નતા, પણ હવે મોબાઈલ આવે, મોબાઈલ લઈને આવે, મોબાઈલ ચાલુ કથા એ ઉપાડી લે. હે, ચાલુ કથા એ ચા પીવાતી હોય, ચા ચાલુ કથા એ માવા ખવાતા હોય, ચાલુ કથા એ બીડીઓ પીવાતી હોય. આ બધું યોગ્ય છે? તો કે યોગ્ય નથી. આ નથી, એ ન કરાય. જે જગ્યાએ પરમાત્મા બેઠા છે ને એની સામે ભલા માણા આપણે બેસીએ ન શકીએ, આપણે બેસાઈએ નહીં, આપણે ઊભું જ રહેવાય. અને એની સામે આપણે ચા પીએ ને માવા ખાય ને બીડી પીએ ને આ બધું આપણને શોભે? બહુ ઈચ્છા થાય, બહુ તડપ થાય તો ઊભું થઈને જઈને બહાર જઈને પી આવાય. પણ આ બધું યોગ્ય નથી. પણ આ કલયુગનો પ્રભાવ. પણ આ કલયુગમાં બહુ પાપ વધવા લાગશે ને. અયમ તુ યુગ ધર્મો હિ વર્તતે કસ્ય દૂષણમતસ્તુ પુંડરીકાક્ષ સહતે નિકટે સ્થિતઃ. આ કલયુગમાં પાપ વધવા લાગશે ને, ચાર ચરણ જ્યારે પૂરા થવા ઉપર હશે ને, ત્યારે ભગવાન અવતાર, કલ્કી અવતાર ધારણ કરશે અને આ બધા જ પાપને દૂર કરશે.